નમસ્કાર, pravegnews સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. સફેદ રણનો નજારો હેલિકોપ્ટરથી માણી શકાશે. અમદાવાદથી યાત્રાધામો માટે હવે હેલિકોપ્ટર સેવા. દેશમાં છેલ્લા 24 કલાકમાં 116 લોકો થયા સંક્રમિત. એક્ટિવ કેસનો આંક 4100 ને પાર. ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ અંગે સરકારે જાહેર કર્યા નિયમો. મુલાકાતીઓને કંપનીના જવાબદાર અધિકારીની ભલામણને આધારે મળશે ટેમ્પરરી દારૂની મંજૂરી. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અંગદાનના સેવાયજ્ઞના 3 વર્ષ પૂર્ણ. 139 અંગદાતાઓના અંગદાનથી 443 અંગો મળ્યા. કડકડતી ઠંડીમાં સુરતમાં પોંકનું થયું આગમન. માવઠાની અસરને પગલે ગુણવત્તા પર અસર. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો પ્રવાસનને વેગ આપવા માટે રાજ્ય સરકારે હવે રાજ્યના પ્રસિદ્ધ યાત્રાધામો માટે ખાસ હવાઈ મુસાફરીનો આરંભ કરવાનો નિર્ણય કર્યો છે, જે અંતર્ગત સોમનાથ, અંબાજી, વડનગર અને કચ્છ જેવા પ્રવાસનના સ્થળોએ જોય રાઇડ સેવા આવતીકાલથી શરૂ થવા જઈ રહી છે. યાત્રાધામના કરો દર્શન હવે હેલિકોપ્ટરથી. હેલિકોપ્ટર જોય રાઇડનો 27 ડિસેમ્બરથી થઈ રહ્યો છે શુભારંભ. તો અમદાવાદથી અંબાજી માત્ર 40 જ મિનિટમાં પહોંચી શકાશે. તો અમદાવાદથી શ્રીનાથજી પહોંચવા માટે હવે માત્ર 1.5 કલાકનો જ સમય લાગશે. તો 1.25 કલાકમાં અમદાવાદથી પાલીતાણાની પણ યાત્રા થઈ શકશે. તો વાત કરીએ હવે કચ્છની. તો કચ્છના રણોત્સવમાં માણી શકાશે હેલિકોપ્ટરની મજા. ધોરડોથી માત્ર 8 મિનિટમાં સફેદ રણ પર જઈ શકાશે અને અમદાવાદથી સોમનાથનું અંતર હવે માત્ર 1.5 કલાકમાં જ કાપી શકાશે અને અમદાવાદથી સાળંગપુર હવે 50 મિનિટમાં જ પહોંચી શકાશે. અમદાવાદથી સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો અમદાવાદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી એક જ કલાકમાં પહોંચાશે. તો અમદાવાદથી વડનગર 30 મિનિટમાં પહોંચી શકાશે અને નડાબેટ બોર્ડરની વાત કરીએ તો નડાબેટ બોર્ડર માત્ર 55 મિનિટમાં જ પહોંચી શકાશે. ઓછામાં ઓછામાં સમયમાં પૂર્ણ કરી શકાશે હવે તમામ યાત્રાઓ.
તો અમદાવાદમાં ગુજરાત વિધાનસભાના 175માં વિદ્યા જ્ઞાન પર્વને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આઝાદીના અમૃત મહોત્સવ પર્વે વડાપ્રધાને આપેલા પંચ પ્રણ પૈકી એક વારસાનું જતન ગુજરાત વિધાનસભા કરી રહી છે. ગુજરાતી તરીકે આપણને સૌને ગુજરાતી ભાષાનું ગૌરવ હોવું જોઈએ અને ગુજરાતી ભાષા પ્રત્યે જાગૃતિ અને તેના સંવર્ધન માટે ગુજરાત વિધાનસભાના દરેક પ્રયાસમાં સરકાર સહભાગી બનવા તૈયાર છે તેવી ખાતરી મુખ્યમંત્રીએ આપી હતી. તો ગુજરાતી ભાષાનો વ્યાપ વધારવાની સરકારની પ્રતિબદ્ધતાનો ઉલ્લેખ કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે સરકારે માતૃભાષા ગુજરાતીને શિક્ષણમાં પ્રાથમિકતા આપવા માટે ધોરણ 1થી 8માં ગુજરાતી શિક્ષણ ફરજિયાત બનાવ્યું છે. તો ક્રિસમસની ઉજવણી તેમજ રજાના માહોલના કારણે અમદાવાદ એરપોર્ટ પર પેસેન્જરમાં વધારો જોવા મળી રહ્યો છે. નવા વર્ષની ઉજવણી માટે એરપોર્ટ પર પેસેન્જર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે અને આ પરિસ્થિતિને પહોંચી વળવા ડોમેસ્ટિક ટર્મિનલમાં નવા સિક્યુરિટી ચેક એરિયા, 50%થી વધુ જગ્યા ઉમેરવા, બેસવાની ક્ષમતામાં વધારો અને એક્સરે મશીનનો અને મેટલ ડિટેક્ટરનો પણ ઉમેરાયો છે. તો આ સાથે જ પિકઅપ ડ્રોપ પાર્કિંગ જગ્યામાં પણ વધારો કરી 6 લેન કરવામાં આવી છે. તો અમદાવાદમાં અંગદાન સેવા સહકાર અને સજીવનના 3 વર્ષ પૂર્ણ થયા છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અંગદાનના સેવા યજ્ઞના 3 વર્ષ પૂર્ણ થતા 139 અંગદાતાઓના અંગદાનથી 443 અંગો મળ્યા, જેમાં 105 પુરુષ અને 34 સ્ત્રી બ્રેન્ડેડ અંગદાતાઓ રહ્યા હતા. 244 કિડની, 119 લીવર, 39 હૃદય, 9 સ્વાદુપિંડ અને 24 ફેફસા તેમજ 6 હાથ અને 2 નાના આંતરડાનું દાન મળ્યું. 15થી 40 વર્ષના 81 બ્રેન્ડેડ, 40થી 60ની વયના 47 તેમજ 11 જેટલા વયોવૃદ્ધ બ્રેન્ડેડ અંગદાતાઓનું દાન મળ્યું છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના અંગદાનના સેવા કાર્યની નોંધ રાજ્ય ઉપરાંત સમગ્ર દેશમાં પણ લેવામાં આવી અને અનેક વખત બહુમાન પણ મળ્યું. તો કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે દિલ્હી ખાતે National Organ Tissue and Transplant Organisation અને મુંબઈ ખાતે રોટો દ્વારા અમદાવાદ સિવિલ હોસ્પિટલને અંગદાન માટે બેસ્ટ ઓર્થનો એવોર્ડ પણ પ્રાપ્ત થયો.
સિવિલ હોસ્પિટલમાં અંગદાન પ્રવૃત્તિને 3 વર્ષ થવા જઈ રહ્યા છે અને અમારી સોટોની ટીમ જે રાત દિવસ કામ કરી અને સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી 139 લોકોનું અંગદાન થયું છે. એમ જોવા જઈએ તો 169 વ્યક્તિઓને બ્રેનડેડ ડિક્લેર કરાયા છે, જેના થકી 139 લોકોએ અંગોનું દાન કરવાની, એના પરિવારે અંગોના દાન કરવાની સ્વૈચ્છિક સંમતિ આપી હતી.
અને એમના થકી સિવિલ હોસ્પિટલને 443 અંગો દાનમાં મળ્યા, જેને 426 લોકોને નવજીવન આપ્યું. આમાં જોઈશું તો પુરુષોએ સૌથી વધારે અંગદાન કર્યું છે કે 105 પુરુષ અને 34 મહિલાઓએ અંગદાન કર્યું છે. મેક્સિમમ અમદાવાદ જિલ્લામાંથી 54 વ્યક્તિઓનું અંગદાન થયું છે અને જો ઉંમર જોવા જઈશું તો 15થી 40 વર્ષની ઉંમરના 81 લોકોએ અંગદાન કર્યું છે.
તો કોરોના વાયરસના સતત વધતા કેસ વચ્ચે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઘણા દિવસો પછી દૈનિક કેસમાં ઘટાડો જોવા મળ્યો છે. દેશમાં છેલ્લા 24 કલાકમાં 116 લોકો સંક્રમિત થયા છે અને આ દરમિયાન કર્ણાટકમાં 3 લોકોના મોત થયા. આ ડેટા યુનિયન હેલ્થ મિનિસ્ટ્રી દ્વારા શેર કરવામાં આવ્યો છે અને આ સાથે જ દેશમાં એક્ટિવ કેસનો આંક 4170 થઈ ગયો છે. તો રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં લીકર પરમિશનને લઈને એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જે મુજબ માત્ર અધિકૃત કામ કરતા કર્મચારીઓને જ દારૂની છૂટ અપાય છે. બહારથી આવતા મુલાકાતીઓએ દારૂ માટે અધિકૃત સરકારી પ્રતિનિધિ પાસેથી મંજૂરી લેવાની રહેશે. વિઝિટર પરમિટ ધારકો ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન નહીં કરી શકે. ટુરિસ્ટ પરમિટ ધારકો પણ ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન નહીં કરી શકે. આ તરફ ગિફ્ટ સિટીના કર્મીઓને અધિકૃત અધિકારી જ પરમિટ આપી શકશે તેવું નક્કી કરવામાં આવ્યું છે. આ સાથે જ કંપનીના એચઆર હેડ જવાબદાર અધિકારીની ભલામણને આધારે મંજૂરી મળશે. તો મુલાકાતીઓ સાથે સંબંધિત કંપનીના લીકર એક્સેસ પરમિટ ધારક કર્મી રહેશે અને લાયસન્સ હેઠળ અધિકૃત કરેલા વિસ્તારમાં જ લીકરનું સેવન કરી શકાશે. લાયસન્સના સ્થળ સિવાય અન્ય કોઈ જગ્યાએ દારૂ નહીં વેચી શકાય. તો અમદાવાદમાં ગુજરાત વિધાનસભાના 175માં વિદ્યા જ્ઞાન પર્વને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આઝાદીના અમૃત મહોત્સવ પર્વે વડાપ્રધાને આપેલા પંચ પ્રણ પૈકી એક વારસાનું જતન ગુજરાત વિધાનસભા કરી રહી છે. ગુજરાતી તરીકે આપણને સૌને ગુજરાતી ભાષાનું ગૌરવ હોવું જોઈએ. ગુજરાતી ભાષા પ્રત્યે જાગૃતિ અને તેના સંવર્ધન માટે ગુજરાત વિધાનસભાના દરેક પ્રયાસમાં સરકાર સહભાગી બનવા તૈયાર છે. તો હવે નજર કરીએ અમારા એક ખાસ રિપોર્ટમાં વાત કરવાના છીએ ગિફ્ટ સિટીની, જે અજોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ન માત્ર ગુજરાતના પરંતુ ભારતના આર્થિક વિકાસ માટે એક અગત્યનું સ્થળ બની ગયું છે.
21મી સદીની શરૂઆતમાં ગુજરાતના મધ્યમાં વિકાસના સ્વપ્નોના મૂળ રોપાયા. ભારતને વૈશ્વિક નાણાકીય કેન્દ્રમાં બદલવા માટે ગાંધીનગરમાં ગિફ્ટ સિટી એટલે કે ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટીની સ્થાપના કરવામાં આવી. 886 એકરમાં ફેલાયેલી ગિફ્ટ સિટી આંતરરાષ્ટ્રીય બેન્કિંગ, વીમા અને મૂડી બજાર માટે વૈશ્વિક કક્ષાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતું ભારતનું પ્રથમ ઓપરેશનલ સ્માર્ટ સિટી છે, જે 10,000 કર્મચારીઓની ક્ષમતા સાથે 1.57 અબજ ડોલરનું રોકાણ ધરાવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીની સફળતાનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દૂરંદેશી નેતૃત્વને આપ્યો છે.
गिफ्ट सिटी जो कि हमारे प्रधानमंत्री जी का एक ड्रीम प्रोजेक्ट है, आज यह इंटरनेशनल फाइनेंशियल सेवाओं के लिए हब बनने की ओर बहुत तेजी से आगे बढ़ रहा है। गिफ्ट सिटी प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी द्वारा गुजरात को दी गई अनमोल भेंट है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરના એક ભાષણમાં ભારતના વિકાસ માટે ગિફ્ટ સિટીને શું ફાળો છે તે જણાવ્યું હતું.
गिफ्ट सिटी कॉमर्स और टेक्नोलॉजी के हब के रूप में अपनी मजबूत पहचान बना रहा है। गिफ्ट सिटी वेल्थ और विजडम दोनों को सेलिब्रेट करता है।
ગિફ્ટ સિટી 55 બિલિયન યુએસ ડોલરના બોન્ડ્સ સાથે પહેલેથી જ આઈએફએસસી એક્સચેન્જમાં લિસ્ટેડ છે. વધુ કંપની અને રોકાણકારોને આકર્ષવા માટે તે 15 વર્ષમાંથી સળંગ 10 વર્ષ માટે 100% કરમુક્તિ સહિતના ટેક્સ લાભો આપી રહ્યું છે. ગિફ્ટ સિટીના મેનેજિંગ ડિરેક્ટર અને ગ્રુપ સીઈઓ તપન રે દેશના અર્થતંત્ર માટે ગિફ્ટ સિટીનું શું મહત્વ છે, સાથે જ વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં તેનું શું મહત્વ છે તે જણાવી રહ્યા છે.
GIFT City, as you know, is the dream of our Honorable PM. And he has come up with a very unique concept. He says that it's a part of a tri-city concept where you have Ahmedabad, you have Gandhinagar and GIFT City. We have been seeing that in all our road shows for Vibrant. GIFT City represents the future of not only Gujarat, for India as a whole.
GIFT city વૈશ્વિક ઇકોસિસ્ટમ સાથે તાલ મિલાવે તે માટે એક અભૂતપૂર્વ પગલાં તરીકે રાજ્ય સરકારે અહીં દારૂના વેચાણ અને વપરાશ માટે પરવાનગી આપી છે. ગિફ્ટ સિટી એ સાબરમતીના કિનારે ઊભું થતું એક સિટી માત્ર નથી, પરંતુ ભારતના આર્થિક વિકાસનું મોડેલ છે. અમર્યાદિત સંભાવનાઓના ભવિષ્ય માટે ભારતની અતૂટ પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. Bureau report, Praveg news.
ગુજરાતમાં શિયાળો જામી ગયો છે અને ઠંડી શરૂ થતાં જ ખાવાના શોખીન સુરતીઓ જેની આતુરતાથી રાહ જોઈને બેઠા હતા એ પોંકનું સુરતમાં આગમન થઈ ગયું છે. પરંતુ થોડા દિવસ પૂર્વે થયેલા માવઠાની અસર આ વખતે પોંકના નગરીમાં જોવા મળી રહી છે. તો આ વરસાદને કારણે
શિયાળામાં શરૂ થતી પોંક નગરીના વિક્રેતાઓનું આખું વર્ષ આ સિઝન પર નિર્ભર હોય છે, પરંતુ થોડા દિવસ પૂર્વે થયેલા માવઠાએ આ વર્ષે પોંક વિક્રેતાઓની સિઝન બગાડી છે. માવઠાને કારણે પોંક માટેની જુવારનો પાક નિષ્ફળ ગયો છે. કમોસમી વરસાદના કારણે શરૂઆતમાં પોંકનો ભાવ 600 રૂપિયા પ્રતિ કિલો હતો, તે હાલ ઘટીને 500 કરી દેવાયો છે. તેમ છતાં ગ્રાહકો ઓછા આવતા વિક્રેતાઓની મુશ્કેલી વધી છે.
ટાઈમે ફક્ત એક જ દિવસ ભરતી ચાલીને બીજે જ દિવસથી વરસાદ પડ્યો, એટલે વરસાદ જે 3 દિવસ પડ્યો એમાં બહુ નુકસાન થયું અને પોંકનો પાક આખો બગડી ગયો. જમીન પર એકદમ પડી ગયા એટલે પોંકને ડૂના બી બધા કાદવવાળા થઈ ગયા અને પોંક પણ કોણ જાણે કેમ પણ આ વખતે ક્વોલિટી બહુ ખરાબ પોંક ક્વોલિટી આવી એમ.
સિઝન કેવી રીતની રહેશે, કેવી રીતે કરશો?
અત્યાર સુધી તો બહુ લોસમાં જ છે એમ જોઈએ તો, કારણ કે કંઈ પોંક સારો જ છે જ નથી. ગ્રાહકો આવે તો 10 ગ્રાહકમાંથી 2 ગ્રાહક લઈ જાય એમ.
આ અગાઉ આ રીતનું ક્યારે થયું છે કે પોકની સિઝન તો વરસાદને કારણે
પોંકની સિઝનમાં વરસાદ તો ઘણી વાર પડે, પણ આટલો બધો વરસાદ જોરમાં નહીં પડે. પહેલાં પોંક બગડી જાય એ પહેલી વાર સાંભળ્યું આવ્યું આ. બાકી સાંજનો પોંક બીજા દિવસ સવારે બગડે નહીં કોઈ દિવસ, પણ આ વખતે એ સાંજે 6 વાગ્યા 8 વાગ્યા પછીનો પોંક હોય તો બીજે દિવસ 8 વાગે એટલે બગડી જ જાય, 12 કલાકમાં બગડી જાય છે.
ગ્રાહક ઉપર તેની કેવી અસર?
હા, ગ્રાહક પર બહુ અસર, કારણ કે હવે અમારા જે બધા મુંબઈ હું વેચવા આપું છું તો એ લોકોને પોંક બગડી જાય એટલે પછી મોકલી જ નહીં શકતા અમે.
સુરત જ નહીં પરંતુ નવેમ્બર ડિસેમ્બરમાં એનઆરઆઈ મોટી સંખ્યામાં ઉતરી પડતા પોંક બજાર ધમધમી ઉઠે છે, પરંતુ આ વખતે માવઠું થતાં પોંકની ગુણવત્તા પર તેની અસર જોવા મળી છે. વરસાદ પડવાથી જુવારનો દાણો લાલ અને કઠણ થઈ જાય છે, જે પછી કંઈ કામ આવતો નથી. આથી આ વખતે પોંક વિક્રેતાની સ્થિતિ પણ દયનીય બની છે. Praveg TV, Surat.
તો બનાસકાંઠા જિલ્લામાં એક એવું ગામ આવેલું છે કે જ્યાં ઘરે ઘરે ગોબર ગેસના પ્લાન્ટ આવેલા છે. ગોબર ગેસનો ઉપયોગ કરવાથી ગ્રામવાસીઓ ગામને સ્વચ્છ રાખવામાં સફળ થયા છે.
આ છે દિયોદર તાલુકામાં આવેલું નવા ગામ. આ ગામ ભલે નાનું છે, પરંતુ અહીંના લોકોએ જે કરી બતાવ્યું છે તેની નોંધ તો દરેકે લેવી જ પડે. આ ગામના લોકો રસોઈ કરવા માટે નથી તો રાંધણ ગેસના સિલિન્ડરની ખરીદી કરતા, નથી કેરોસીન કે લાકડાનો ઉપયોગ કરતા. આ ગામના લોકો રસોઈ કરવા માટે ગોબર ગેસનો ઉપયોગ કરે છે. અહીં ઘરે ઘરે બનાસ ડેરીના સહયોગથી ગોબર ગેસના પ્લાન્ટ નાખવામાં આવ્યા છે. પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતા ગોબર ગેસનો ઉપયોગ બળતણ તરીકે કરવામાં આવી રહ્યો છે. નવા ગામના તમામ લોકો પશુપાલન અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, ત્યારે ગોબર ગેસના ઉપયોગના કારણે ગામમાં પ્રદૂષણનું પ્રમાણ ઘટી રહ્યું છે.
કે અમને ડેરી થકે એક પ્લાન આપ્યો ગોબર ગેસનો. એની અંદર કે અમારે પહેલાં તો શું ખાતર હતું, બધું પડ્યું રહેતું હતું. હવે શું છે, એનો ઉપયોગી એક વસ્તુ કે ગામમાંથી પહેલાં તો રવડતા પોડલા, જે રવડતા એ કોઈ ઉપયોગી થતા નહોતા, પણ હવે જે શંકરભાઈ અમુક પ્લાન આપે છે, અમુક ઘરના લોકોને એ પ્લાન ગામમાંથી પોડલા લઈ લઈને અને ખાતર કરી કરીને ગેસ ઉત્પાદન કરે છે. એટલે ભાઈ વસ્તુ કે પહેલું તો સ્વચ્છતા અભિયાન થઈ ગયું માન્ય શંકરભાઈના પ્લાનથી. અને પછી બીજું કે જે અમારે જે 700 800 800 રૂપિયાના જે વર્ષે બાટલા લાવવા પડતા એ પણ અમને ફાયદો થઈ ગયો. અને જેનો જે ગોબર ગેસમાંથી નીકળતો જે વસ્તુ છે એ અમારે ઓર્ગોનિક ખેતીમાં પણ ખૂબ કામ કરે છે.
મહિલાઓ પર રસોઈની વિશેષ જવાબદારી હોય છે. ગામની મહિલાઓને રસોઈ માટે ગેસ સિલિન્ડરની ઝંઝટ અને બળતણ તરીકે લાકડાના ઉપયોગમાંથી છુટકારો મળ્યો છે. આમ આ મહિલાઓ ગોબર ગેસના ઉપયોગથી ખૂબ ખુશ છે.
અમને ગોબર ગેસનો પ્લાન્ટ નાખતા ખૂબ ફાયદો છે, ખૂબ અમારા ઘરની બચત છે. એમાં પણ અમને ખૂબ સારું રહેશે કે શું કે અમારે બાટલા ભરાવવા પડતા દિવસે દિવસે, બાટલા પણ મહિને ભરાવા બચી ગયા, ખોટી થવું બચી ગયું, રોધવામાં પણ સારું રહેશે, ખાવા પીવાથી બધી વાનગી સારી બને છે, કોઈ રીતે અમને તકલીફ નહીં રહેતી. સોણ પણ થોડું બાકીનું નીકળે એ ઉકેડે જાય તો બાકી અમારા ખેતરમાં પણ ફાયદો થાય છે. ગંદકી બધી પણ દૂર થઈ ગઈ અમારે એનાથી આ બધી. તમે શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર માનો છો કે આવા નવા કોઈ પણ નવા પ્લાન્ટ આવે, કોઈ નવી સુવિધા આવે તો અમને ખૂબ જાણ કરવી ને અમે ખૂબ ખૂબ આભાર માનાઈએ એનો.
નવા ગામ સંપૂર્ણપણે ગોબર ગેસ આધારિત ગામ બની ગયું છે અને તેના ફાયદા પણ ગામ લોકોને જોવા મળી રહ્યા છે.
અમારે ત્યાં નવાની અંદર ગોબર ગેસનો પ્લાન સાહેબે શ્રી નોખ્યો, એ ખૂબ સારું કામ કર્યું છે. અને અમારા ગામની અંદર લગભગ 200થી પણ વધારે ગેસ છે અને સારામાં સારા ગેસ આવે છે અને સારામાં સારો ઉપયોગ થાય છે. અને ભરાવા જે ગેસ જવો પડતો કે હજાર હજાર રૂપિયા ભાગવા પડતા, એ પણ નહીં ભાગવા પડતા અને એનું ચોણ પણ નીકળે છે અને એ પણ ખેતીમાં બહુ ઉપયોગી થાય છે. એટલે સાહેબશ્રીનો હું પહેલો તો બનાસ ડેરીના ચેરમેન માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ આભાર માનું છું કે અને મોદી સાહેબનો પણ આભાર માનું છું કે આ ગોબર ગેસનો અમારા ગામની અંદરથી પહેલેથી જ પ્લાન ચાલુ કર્યો અને અમને ખૂબ લાભ મળ્યો છે એનો. અને ખરેખર સાહેબશ્રીનો ખૂબ આભાર અને બનાસ ડેરીનો પણ ખૂબ આભાર. આ ગોબર ગેસ નવાની અંદર નહીં પણ સાહેબશ્રીને હું વિનંતી કરું છું કે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર આવા ગોબર ગેસના પ્લાન કરશે તો બનાસકાંઠા જિલ્લો પણ સાહેબનું લક્ષ્ય છે એ પૂરું થશે.
આ અંતરિયાળ ગામના લોકો જે રીતે પ્રગતિ કરી રહ્યા છે તે જોતા ટૂંક સમયમાં જ આ જિલ્લાના વધુ ગામો તેનાથી પ્રેરણા લઈને 100% ગોબર ગેસનો ઉપયોગ કરતા થાય તો નવાઈ નહીં. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.
તો હવે સીધા જઈશું કચ્છ કે ત્યાં ધોરડોથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરી રહ્યા છે સંબોધન. આવો જોઈએ કચ્છ.
કે પ્રસિદ્ધ પામેલ કચ્છને જોઈ રહ્યા છીએ તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ અને ભગીરથ પ્રયાસોનું ફળ છે. આપણે સૌ જાણીએ છીએ કે કચ્છ કેવા કપરા દિવસો કચ્છે જોયા છે. 2001માં આવેલા વિનાશકારી ભૂકંપે કચ્છની કેડ ભાંગી નાખી, ચો તરફ વિનાશ વેર્યો અને કચ્છ ફરી બેઠું થશે એવી કોઈ આશા નહોતી દેખાતી. એવા સમયે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે કચ્છને ફરી બેઠું કરવા અથાગ પ્રયાસ પરિશ્રમનો માર્ગ લીધો અને આપત્તિને અવસરમાં બદલવાનો સંકલ્પ કર્યો. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના એ સંકલ્પને કચ્છની ખમીરવંતી પ્રજાએ સાકાર કરી બતાવ્યો છે. કચ્છના ભયાનક ભૂકંપના જીવ ગુમાવનાર મૃતકોની સ્મૃતિમાં બનેલું સ્મૃતિવન ગ્રીન ટુરિઝમનું ઉદાહરણ છે. કચ્છના ટુરિઝમ ડેવલપમેન્ટમાં છેલ્લા 2 દાયકામાં થયેલી કામગીરી અને પ્રવાસીઓની વધતી સંખ્યાના કારણે કચ્છના અર્થતંત્રને વેગ મળ્યો છે. એક સમયે ભૂકંપથી પડી ભાગેલા કચ્છમાં આજે પ્રવાસન ઉદ્યોગ હજારો લોકોને રોજગારી અને આજીવિકા પૂરી પાડી રહ્યો છે. વોકલ ફોર લોકલ પણ સાકાર થઈ રહ્યું છે. 2 દાયકા પહેલાં ટુરિઝમ મેપમાં ગુજરાતનું ક્યાંય નામ નહોતું. તે જ ગુજરાત દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે અને તે શ્રી નરેન્દ્રભાઈ મોદીની પહેલ કચ્છ રણોત્સવનો સિંહ ફાળો છે. તેમણે કચ્છના રણને વિશ્વ પ્રવાસનનું તોરણ બનાવી દીધું છે. રણોત્સવ ગ્લોબલ ટુરિઝમ સ્પોટ બન્યું અને દર વર્ષે લાખો દેશ વિદેશ પ્રવાસીઓ કચ્છમાં આજે આવી રહ્યા છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશી હેઠળ શરૂઆતમાં ફક્ત 3 દિવસ માટે રણોત્સવનું આયોજન કરવામાં આવતું. ત્યારબાદ ઉત્તરોત્તર નવા આકર્ષણો ઉમેરાતા રહ્યા અને પ્રવાસીઓના સતત વધારાના લીધે આ રણોત્સવ આજે 120 દિવસ સુધી ચાલે છે. વર્ષ 2022-23માં 3.5 લાખ જેટલા પ્રવાસી રણોત્સવની મુલાકાતે આવ્યા અને 2023માં હજુ રણોત્સવના 2 મહિના બાકી હોવા છતાં અત્યાર સુધી 1.75 લાખ લોકો રણોત્સવનો આનંદ માણી ચૂક્યા છે. રણોત્સવે પાછલા વર્ષે રાજ્યની જીએસડીપીમાં લગભગ 468 કરોડનો ફાળો આપ્યો, જ્યારે આ વર્ષે આંકડો ગયા વર્ષના આંકડાને ઓળંગી જશે એવો મને વિશ્વાસ છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારના કચ્છના સફેદ રણમાં પ્રવાસીઓ માટે હજુ પણ અનેક આકર્ષણો અને સુવિધાઓ ઊભી કરવાની છે. આગામી સમયમાં સરક્રિક સમુદ્રી સીમા દર્શન, ધોરડો ખાતે નવીન ટેન્ટ સિટી તથા વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરા ખાતે મહત્ત્વની પ્રવાસન સુવિધાઓનો વિકાસ આપણે કરવા જઈ રહ્યા છીએ. પ્રવાસીઓ માટે સરક્રિક સમુદ્રી સીમા દર્શન સૌથી મહત્વનું હશે. નડાબેટ સરહદી સીમા દર્શનનો લાભ લાખો પ્રવાસીઓ લઈ રહ્યા છે અને હવે સરક્રિક સમુદ્રી સીમા દર્શનથી eco tourism, mangrove tourism, adventure tourism, water boat ride, bird watching જેવા આકર્ષણો ઉમેરવામાં આવી રહ્યા છે. UNESCO world heritage site Dholavira ખાતે પણ નવી ટેન્ટ સિટીનું આયોજન થઈ રહ્યું છે. છેલ્લા 2 દાયકામાં ગુજરાત વિદેશી સહેલાણીઓ માટે બેસ્ટ ટુરિઝમ ડેસ્ટિનેશન બની ગયું છે. 2022માં ભારતમાં આવેલા વિદેશી પ્રવાસીઓની સંખ્યા 85,90,000થી વધુ હતી, તો એકલા ગુજરાતમાં 17.77 લાખથી વધુ વિદેશી પ્રવાસીઓ અહીં ગુજરાતમાં આવ્યા. ભારતમાં આવેલી વિદેશી પ્રવાસીઓની સંખ્યામાં ગુજરાતનો હિસ્સો 20.17% સાથે સૌથી વધુ રહ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર કચ્છ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં ટુરિઝમ ઇન્ડસ્ટ્રીઝના વિકાસ માટે સતત પ્રયત્ન કરી રહી છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં અમૃતકાળમાં વિકસિત ભારતના નિર્માણ માટે ટુરિઝમ સેક્ટર વિકાસથી રોજગારી અને પરિવહનની અવનવી તકો ઊભી કરીને વિકસિત ગુજરાત બનાવીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
તો હાલ મુખ્યમંત્રીએ કચ્છના ધોરડોથી સંબોધન કર્યું અને કચ્છની અંદર વધી રહેલા પ્રવાસનને વેગ આપવા માટે પણ જણાવ્યું હતું. હવે નજર કરીએ અન્ય સમાચારો પર તો હવામાન વિભાગના 150 વર્ષ પૂરા થતા લોગોનું અનાવરણ કરવામાં આવ્યું. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ આજે દિલ્હીમાં હવામાન વિભાગના 150 વર્ષ પૂરા થવાના અવસર પર લોગોનું અનાવરણ કર્યું. તેમણે જણાવ્યું કે આગામી દિવસોમાં હવામાન વિભાગની ભૂમિકા મહત્વની રહેવાની છે.
So the IMD's role is going to be more critical in the days to come. We are going to listen to many more issues and challenges in the days to come with regards to climate and weather pattern. So our young scientists and researchers who are working with IMD and our various other institutes dealing with the climate studies, you all are going to have tremendous studies, very interesting, challenging studies in the days to come.
તો છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાંઈએ વીર બાલ દિવસ પર ગુરુદ્વારામાં પ્રાર્થના કરી અને તેલીબંધાના ગુરુદ્વારા બાબા બુદ્ધ સાહેબજીમાં દર્શન કર્યા હતા અને આશીર્વાદ લીધા હતા. તેમણે કહ્યું કે અમે આવનારા વર્ષોમાં પણ આ પ્રસંગની ઉજવણી ચાલુ રાખીશું.
अच्छा, ऐसे ये भी बताते हुए मैं हर्ष हो रहा है कि पिछले साल 2022 में प्रकाश पर्व के दिन हमारे देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने दोनों के शहादत को आने वाली पीढ़ी हमेशा याद करता रहे, इस वजह से 26 दिसंबर को वीर बाल दिवस घोषित किया और आने वाले वर्षों में 26 दिसंबर को वीर बाल दिवस के रूप में मनाते रहे।
તો હાલ સમાચારમાં આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો praveg TV. નમસ્કાર.